સુરતમાં શ્રી કીરીટભાઈ ગુજરાતીના પાંચ ટોબરા ગામના ભૂતપૂર્વ શિષ્યોનું મધુર મિલન એટલે કે ચાહતનો શમિયાણો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો.
સુરતના અબ્રામા રોડ પર આવેલ વૃંદાવન ફાર્મમાં પાંચ ટોબરા ગામના ભૂતપૂર્વ નહીં અભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો પ્રથમ સ્નેહ મિલન રવિવાર પહેલી સપ્ટેમ્બરના રોજ યોજાયું હતું. ચાહતનો શમિયાણો પ્રથમ સ્નેહ મિલનમાં ગુરુજી કિરીટભાઈ ગુજરાતીએ પાંચોટબરા ગામમાં નવ વર્ષ શિક્ષક તરીકે ઉમદા સેવા કરી તમામને શિક્ષિત અને દીક્ષિત તથા સુરક્ષિત કર્યા હોય ત્યારે ગુરુજનને વંદના કરવાના અવસરનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
વૃંદાવન ફાર્મ છે, મોટા વરાછા છે, અને આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન છે, જે એના શિક્ષકો જે જેની પાસે ભણેલા છે ને એ સરને સન્માન કરવાના છે. એ લોકો
કેટલા વિદ્યાર્થીઓએ આજે ભાગ લીધો
ત્રણસો ચારસોથી વધારે છે I think.
અને કેવું લાગી રહ્યું છે આજે?
હવે તો બહુ સારું લાગે, કારણ કે બહુ બધા પહેલાંના જે ક્યારે મેળા જ ન હોય, મીન્સ કે છોકરીઓ તો એના મેરેજ કરીને નીકળી ગયા હોય ત્યાંથી ગામડેથી, પણ અત્યારે બધા મળે તો બહુ સારું લાગે ને સરને બી મળે છે ને તો બી સારું લાગે છે.
આજની યુવા પેઢીને શું સંદેશો આપવા માંગો છો?
કે તમે છે ને તમારા ભૂતપૂર્વ જે શિક્ષકો ને એની જોડે કોન્ટેક્ટમાં રહ્યો તમે લોકો એમ, કારણ કે સર પાસેથી બહુ બધું જાણવા મળે છે.
મારું નામ કિરીટભાઈ ગગજીભાઈ ગુજરાતી છે.
કિરીટભાઈ, કઈ જગ્યા છે અને શું પ્રોગ્રામ છે આજે?
હા, અમે ઓગણીસો બાણુંમાં જ્યારે મારી પહેલી ભરતી થઈ પાંચટોબરા પ્રાથમિક શાળા ગારિયાધાર તાલુકામાં, એ વખતે બે હજાર એક સુધી, બાણુંથી બે હજાર એક સુધી જે વિદ્યાર્થીઓ મારી છોકરા છોકરીઓ મારી હસ્તક ભણ્યા છે, તો એ વિદ્યાર્થીઓને ઘણા સમયથી લાગણી હતી કે મારા ગુરુજીનું મારે સન્માન કરવું છે. તો એ જે વિદ્યાર્થીને મેં વાવ્યું છે, જે સારું જ્ઞાન આપ્યું છે, એના પ્રતિભાવ રૂપે આ લોકોએ મારું સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવેલો છે.
કેવું લાગી રહ્યું છે અને શું સંદેશો આપવા માંગો છો?
હા, બહુ સારું લાગી રહ્યું છે કે આજે વર્ષો પહેલાં જે મારી પાસે જે વિદ્યાર્થીઓ ભણી ગયા છે, હજી પણ એમને ભણાવનાર શિક્ષકને કે ગુરુજીને ભૂલ્યા નથી. અને આનાથી સંદેશો એ થાય કે જિંદગીમાં જ્યારે જ્યારે તમે સારા કામ કરો છો ત્યારે એમની કદર કરનાર તમારે કોઈ મળતું હોય છે.
મારું નામ છે ઘનશ્યામભાઈ બાબુભાઈ કોશિયા.
સાહેબ, કઈ જગ્યા છે અને શાનો પ્રોગ્રામ છે?
અને આ પ્રોગ્રામ અમે અમારા શિક્ષકનો રાખેલો છે, જે અમે એની નીચે ભણેલા છોકરાઓ છે, વિદ્યાર્થીઓ, એ વિદ્યાર્થી ભૂતપૂર્વ વિદ્યાર્થીનું આયોજન કરેલ છે. અને આ મોટા વરાછા વૃંદાવન ફાર્મ છે, એ જગ્યાએ અમે આયોજન ગોઠવું છે અને આ બધા વિદ્યાર્થીઓ ભેગા થયા છીએ અને અમે અમારી શિક્ષકનું અભિવંદન કરવાના છીએ.
કેટલા વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે?
આમાં ચારસો વિદ્યાર્થી ભાગ લેવાના છે, સો ભાઈઓ છે અને સો બહેનો છે.
મુખ્ય ઉદ્દેશ શું છે આ પ્રોગ્રામનો?
મુખ્ય મુદ્દો એ છે કે જે સાહેબે અમને જે સંસ્કાર આપ્યા છે અને એની માટે અમે કેટલું બધું આગળ વધ્યા છીએ એ બાબતથી અમે આયોજન ગોઠવું છે અને અમને એવી લાગણી થઈ સાહેબ કે અમારે સાહેબનું સન્માન કરવું છે, એટલે અમે આયોજન ગોઠવું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.